નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતના અમરોલી વિસ્તારમાં ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાઈ. લંકા વિજય હનુમાન મંદિર દ્વારા રથયાત્રા યોજાઈ. રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ દ્વારા પહિંદ વિધિ કરવામાં આવીને મોટી સંખ્યામાં લોકો રથયાત્રામાં જોડાઈને દર વર્ષે ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને તમામ ભક્તોએ મગનો પ્રસાદ ધરાવવામાં આવ્યો અને મોટી સંખ્યામાં લોકો ભગવાન જગન્નાથની રથયાત્રામાં જોડાયા અને રથયાત્રાને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો. Reporter Rajubhai Sukhadiya, news seven India, Surat.
જી.
જય જગન્નાથ ભગવાન કી જય. આ વર્ષની રથયાત્રાની બહુ સારી રીતે તૈયારી કરવામાં આવી છે. મારા આ વિસ્તારના કોર્પોરેટર રાજુભાઈ ડેપ્યુટી બહુ સુંદર અને મુકેશભાઈ પટેલને સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. રોડ રસ્તાને અને પોલીસ ડિપાર્ટમેન્ટને સારી સુરક્ષા છે, કોર્પોરેશનને બી સારું કામ છે અને સાથે હર્ષ ઉલ્લાસ સાથ ઓડિશાવાસી હરિભક્તો અને આપણે ગુજરાતીઓ રંગે ચંગે આ વર્ષની રથયાત્રા આપણે પ્રારંભ થઈ ગઈ છે. આવો આપણે રથયાત્રાનો આનંદ માણીએ.
रथ यात्रा कहाँ से कहाँ तक जाएगी?
આપની રથયાત્રા દર વર્ષ અમરોલી પોલીસ સે આગે ગજેરા સર્કલ થઈને આ લોક ગાર્ડન થઈને ત્યાં રિટર્ન થશે અને પાછી આ રસ્તામાં અમરોલી બ્રિજ પાર કરીને અમરોલી માનસરોવર સર્કલ પાસે ત્યાં પૂર્ણ થશે સાંજે આઠ વાગે.